ભક્તરાજ દીપાભાઈ ના પરિવારને કોટી કોટી વંદન, તેમજ ગણપતભાઈના પરિવારને પણ કોટી કોટી વંદન. વિષમ પરિસ્થિતિ છેલ્લા ત્રણ ચાર મહિનાથી સામાજિક પ્રસંગો અને એટલા બધા પ્રસંગો સાહેબ જેની કોઈ સીમા નહીં, અને એ પ્રસંગમાં આવરણ સિવાય બીજું કશું હોતું નથી. આ તમામ પ્રકારનું આવરણ ચીરી અને હાલ સામાજિક પ્રસંગ વિરામ તરફ જરિયા અને એક ભાવ પ્રગટ થવો ભજનનો સાહેબ એ સદગુરુની કૃપા છે. એ બદલ પરિવારને ફરીવાર કોટી કોટી વંદન. ભજન ભોજન સંત દર્શનનો લાવો ખુદ લીધો, આપણને અરસપરસ દર્શન કરાયા, પરિવારને કોટી કોટી વંદન. અને લગન ગાળો તો વિસર્જન થયો, મોટા મોટી ઉપાધિ છે. જે મોટે ભક્ત મંડળ ખરું ને ત્યાં પણ ઇલેક્શન છે ને આ પરિવારમાં પણ ઇલેક્શન, અને આ ઇલેક્શનના પરિબળની અંદર આટલા ભક્તો ભેગા થયા એ પણ મોટા મોટો એક યોગ છે. બસ ભલે ઝાલોદથી બરોડાની હોય સાહેબ, પણ બધા પેસેન્જર બરોડા સુધી નહીં હોય. કોઈ પીપલોદમાં ઉતરે તો બીજા પીપલોદથી ચડી પણ જાય, બીજા ગોધરાથી ઉતરે બીજા ચડી પણ જાય. ડાયરેક્ટના પેસેન્જર ઘણા ઓછા હોય છે. અને હવે તો એકવીસમી સદી સાહેબ, જે ડાયરેક્ટની ટિકિટ હોય ને પહેલાથી ઓનલાઈન બુકિંગ જ હોય. તો સાહેબ આ માર્ગ ભક્તિનો માર્ગ એટલો સહેલો પણ નથી અને એટલો અઘરો પણ નથી. ભક્તિ માર્ગ એટલો સહેલો પણ નથી. અને ભક્તિ કરવી હોય ને સાહેબ, નદીને દરિયા સુધી જવું હોય ને, ગમે એટલા આવરણો આવે, ગમે એટલા ચેકડેમ આવે, ગમે એટલા બંધનો આવે સાહેબ, એ નદીની અંદર પૂર હોવો જોઈએ સાહેબ.
થોડા વર્ષ પહેલાની વાત છે સાહેબ, વણઝારાનો ઊંચા ઊંચો પુલ બન્યો. પુલની પૂર્ણાવતી થઈ અને વર્ષા ઋતુ થઈ સાહેબ. પહેલા જ વરસાદની અંદર એવો વિકરાળ પૂર આવ્યો ને, એ પૂરની અંદર જેમ પેલો છાપરું તોડે ને સાહેબ, એમ એ આખું છાપરું ઉલાળીને ફેંકી દીધું. આ નદીનો પાવર છે. તો જીવને શિવ સુધી પહોંચવામાં કોઈ અવરોધ નથી, પણ એ ભાવ અંદરથી ઊભો થવો જોઈએ. અને ભાવ ઊભો નથી થતો અને એવો ભાવ પ્રગટ કરવા માટેના ભજન સત્સંગ છે. પેલા ખબર નવરાત્ર આવે ને તારે ડાકલા વાગતા, આ બાજુ નથી, અમારી બાજુ હતા, અમારી બાજુ પણ આથમી ગયા. અને નવે નવ દિવસ જાય ને સાહેબ, તો જવારના વચ્ચે પાછું ગાગરું હોય, માતાજીનો ગરબો કે આને એની અંદર પાણી હોય, એ આકોટા મારે છતાં નહીં ફફડે ને તો ગાગરામાંથી સાહેબ પાણી લઈને છાંટા નાખે ને જેને ખતરી નતા આવતા ને એને બધાને ખતરી આવી જાય. તો પરમાત્મા ના નામમાં આપણી સુરતા લાગે એના માટેના પ્રયાસો સાહેબ. આ ભજન સત્સંગ આપણને જવાથી આટલો ફાયદો થાય. કેજે વન, કેજે ટુ, પછી બાલ મંદિર ને પછી પહેલા ધોરણમાં દાખલ થાય. બાળક જ્યારે શિક્ષકના હાથમાં જાય ને સાહેબ, તે પોતાનું નામ લખતા પેલો શીખે. એક થી સો એકડી ફાવી ગઈ સાહેબ, પછી એની એક થી દસ અને સો એકડી ફાવી ગઈ ને કક્કો બારકડી, બસ આનાથી બહાર બીજું કશું આવતું નથી. ઘણા તમે જુઓ સાહેબ, દસમું ધોરણ પાસ કર્યું હોય ને તો ગુજરાતી વાંચા લખવાના ફાફા પડે. એમાં વિદ્યાર્થી પણ એવો, વાલી પણ એવો, અને જોડે જોડે શિક્ષકની પણ કઈ જગ્યાએ ગેરકાળજી થાય. તો બાપ, આજનો પ્રસંગ લગભગ આપણે શરૂઆત અગિયાર વાગે ગણેશ માંડ્યો છે અને અમારા નવલભાઈ કહેતા હો બાર વાગ્યે તમે પૂર્ણાવતી તરફ લેજો, મને લાગતું નથી આજે પ્રોગ્રામ બાર વાગે પૂર્ણાવતી થાય, પણ તમારા પર ડિમાન્ડ કરશે. હીરાનો વેપાર વીરા તારે હીરાનો વેપાર, મુખ જઈને ખોલજે તારે તિજોરીનો માલ, હે કંઈક ફોગટિયા રોકીને ઊભા છે દ્વાર.
હાટની અંદર જ્યારે વેપાર કરવા માટે જાય ને તો જ્યાં સુધી ગરાગી ચાલે ત્યાં સુધી વેપારી પણ આનંદ આવે. પણ ગરાગી ધીરે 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 વિસર્જન થાય એટલે પછી પહેલા વિચાર કરે કે બીજા હાટમાં જાઉં એના કરતા બાસકું બાંધીને પાછા લે જાય. તો આજે દીપાભાઈએ બહુ ભાવથી આ કાર્યક્રમ રાખ્યો છે અને સુંદર એવું આવો આયોજન અને સાઉન્ડ સિસ્ટમના જે માલિકને પણ કોટી કોટી વંદન. એમાં ગુરુમુખી છે સાહેબ, અને લગભગ બધા કાર્યક્રમમાં એમની હાજરી છે, તો સાઉન્ડને પણ કોટી કોટી વંદન. બોલે સદગુરુ મહારાજ જય હો.